હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. સાતમ આઠમમાં બધાના જ ઘરે ગળ્યા અને તીખા થેપલા બનતા હોય છે, પણ એને પરફેક્ટ રીતે કઈ રીતે બનાવવા એ આજ હું તમારા માટે લઈને આવી છું. તો એનો લોટ કઈ રીતે બાંધવો જેથી એકદમ સોફ્ટ થાય, એને કઈ રીતે તળવા અને સ્ટોર કઈ રીતે કરવા, બધી જ માહિતી આ વિડીયોમાં હું તમને આપવાની છું, જેના માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અહીંયા 1 કપ દેશી ગોળ લીધો છે અને મેં 2 કલાક પહેલાં સેજ અમસ્તા સતત ગરમ પાણીમાં પલાળી દીધો છે. તો ગોળથી પાણી અડધું લેવાનું છે, તો અડધો કપ પાણી લીધું હતું ને ગોળ લીધો. તો હવે એને ઓગાળી અને એક વાસણમાં આપણે ગાળીને તૈયાર કરવાનું છે. તો આપણું આ ગોળનું પાણી તૈયાર છે. તો અહીંયા 3 વાટકા ભરીને મેં લોટ લીધો છે, જેનાથી તમારે 13થી 14 thepla બનીને, ગળા થેપલા બનીને તૈયાર થઈ જશે. 2 ચપટી જેટલું મીઠું નાખ્યું છે, 1 ટીસ્પૂન ઘરના દૂધની મલાઈ નાખી છે, જેનાથી thepala છે એકદમ સોફ્ટ બનશે, અને 1 ટીસ્પૂન અહીંયા તેલ નાખ્યું છે, તેલનું મોણ દીધું છે. આ બધું મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે જે ગળું પાણી બનાવ્યું ને એનાથી જ થોડું થોડું એડ કરતું જવાનું છે ને એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો તમે રોટલીનો લોટ બાંધો ને એના કરતાં ઘણો સોફ્ટ લોટ રાખવાનો છે, જેથી થેપલાનો લોટ તમારો કડક ન થઈ જાય. કેમ કે તમે એને 15 મિનિટ પડ્યો રહેવા દેશો ને તો થેપલાનો લોટ છે એ બહુ કડક થતો જશે, ખેંચાતો જશે. તો ગળા થેપલાનો લોટ હંમેશા એકદમ ઢીલો રાખવો, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે એની ઉપર થોડું તેલ લગાવી મસળી અને એને આપણે ઢાંકીને મૂકી દેવાનો છે. અને ત્યાં સુધીમાં આપણે હવે તીખા થેપલાનો લોટ બાંધી લઈએ. તીખા થેપલા માટે પણ 3 વાટકા ભરીને મેં લોટ લીધો છે. બે સેમ જ લોટ છે, પણ thepala અલગ અલગ ક્વોન્ટિટીમાં બનશે, આગળ હું તમને જણાવીશ. એની અંદર મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે, થોડું લાલ મરચું પણ એમાં નાખેલું છે. જરૂરત પ્રમાણે મીઠું, 2 ચપટી જેટલી હળદર, થોડું ધાણા જીરું અને 5 ચમચી જેટલી હિંગ નાખવાની છે અને 2 ટેબલ સ્પૂન જેટલું આમાં પણ આપણે મલાઈ નાખવાની છે. થોડા કાળા તલ એડ કર્યા છે, તમે કાળા સફેદ કોઈ પણ લઈ શકો છો, જેનો ક્રિસ્પી ટેસ્ટ બહુ સરસ આવશે. 1 ટેબલ સ્પૂન તેલનું મોણ નાખ્યું છે. અને આ છે પાલકની ભાજી, અને મેં સારી રીતે ધોઈ અને સૂકવી નાખી હતી. આપણે એકદમ કોરી કરવાની જરૂર નથી, થોડી ઘણી ભીની હશે તો પણ ચાલશે, કેમ કે આપણે લોટ જ બાંધવાનો છે. તો એને આપણે આવી રીતે ઝીણી સમારીને તૈયાર કરવાની છે. તો અહીંયા મેં 1 કપ જેટલી પાલકની ભાજી લીધી છે સમારેલી, અને તમે આના બદલે થોડી અંદર મેથી પણ એડ કરી શકો છો, પણ પાલકના thepala એકવાર તમે બનાવી જોજો, એકદમ સોફ્ટ બનશે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે, કેમ કે આપણે એની અંદર થોડું મલાઈનું પણ મોણ દીધેલું છે. અને આ થોડીક મેં ફ્રેશ કોથમીર લીધી છે, એ પણ આપણે આમાં ઝીણી સમારીને નાખવાની છે. તો કોથમીર 1/4 કપ જેટલી છે, એ પણ આમાં એડ કરી દઈએ. આમાં સાથે તમે મેથી પણ 1/4 કપ જેટલી એડ કરી શકો છો. આ બધું જ પહેલાં આપણે હાથેથી મિક્સ કરી દેવાનું છે. પહેલાં પાણી નથી નાખી દેવાનું, કે જેથી લોટમાં આપણને ખબર પડે કે કેટલો સોફ્ટ થશે.
બધું મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી એડ કરીને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. તો આ લોટને આપણે ઢીલો નથી રાખવાનો. આ લોટ તમે રોટલી કરતાં થોડો કડક રાખજો, કેમ કે લોટ જ્યારે આપણે એને રેસ્ટ કરવા મૂકશું ને તો ભાજીમાંથી ને બધામાંથી પાણી છૂટશે એટલે ઓટોમેટિક થોડો ઢીલો થઈ જ જશે. હવે એને તેલ લગાવી અને આવી રીતે થોડો મસળી અને ઢાંકીને 15-20 મિનિટ માટે મૂકી દેવાનો છે. 15-20 મિનિટ પછી એક વખત તેલ થોડું લગાવી અને આપણે કૂણવી લેવાનું છે અને એમાંથી એક લુયું તોડી અને એને વણી લેવાનું છે. તો અહીંયા આપણે તેલની જરૂર પડશે, તો આવી રીતે કોરા લોટમાં એને રગદોળી અને આપણે પહેલાં પૂરી જેવડું લોયું વણીને તૈયાર કરવાનું છે. થેપલાને તળવાના કઈ રીતના એ બહુ મોટી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે જે હું તમને આગળ જણાવીશ. અને આજે મેં એક સરખો લોટ લીધો છે ને તો એમાં તમારા જે ગળ્યા થેપલા છે ને એ ઓછા બનશે, કેમ કે ગળ્યા થેપલા આપણે થોડાક જાડા રાખવા પડે કમ્પેર આપણે જે આ તીખા થેપલા છે એના કરતાં. અને તીખા થેપલા આપણે એકદમ પતલા વણીએ ને તો પણ એ સારા લાગશે. આપણું થેપલું વણાઈ ગયું. તવાને મીડિયમ ગેસ ઉપર ગરમ કરી લીધો છે. આ લોખંડની જ તવી છે, આપણે નોનસ્ટિક પેન નથી લીધું. એને મૂકી અને થોડીક ડિઝાઇન પડે ને એટલે તરત ફેરવી નાખવાનું છે અને આપણે અડધીથી પોણી ચમચી તેલ એડ કરી અને સ્પ્રેડ કરી દેવાનું છે. તેલ સ્પ્રેડ કરીને તરત જ આપણે ફેરવી દેવાનું છે ને છેક સુધી આપણે ગેસની ફ્લેમ છે ને મીડિયમ રાખવાની છે. લો ફ્લેમમાં ધીમે ધીમે તળશું ને તો thepala છે ને કડક થઈ જશે અને આવી રીતે હાઈ ફ્લેમમાં તળશું તો દાજી જશે. એટલે ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે તો જ આપણા thepala છે એ સોફ્ટ થશે. thepala તળતી વખતે બીજી વાતનું એ ધ્યાન રાખવાનું છે, એને વારે વારે ફેરવવાના નથી. 3થી 4 વખત ફેરવીને એને આપણે ડિઝાઇન સરસ પડે એટલે લઈ લેવાની, જેનાથી thepala ચવડ નહીં થાય, એકદમ સોફ્ટ થશે. તો અહીંયા આ લોટના જે તીખા થેપલા છે એ 19 બન્યા છે. તો સેમ લોટ લીધો તો પણ આ thepala વધારે બન્યા, કેમ કે આપણે આને પતલા રાખેલા છે. હવે આની બીજી એક ટિપ્સ છે કે તમારે આને આવી રીતે પહોળા કરી અને 15 મિનિટ સુધી રહેવા દેવાના છે અને પછી એને સ્ટોર કરવાના છે. હવે આપણે આ ગળા થેપલાનો લોટ જોઈએ તો મેં કેટલો ઢીલો રાખ્યો હતો ને તો પણ કડક થઈ ગયો. તો હવે જો કડક લોટ થઈ જાય ને તો તમારે શું કરવાનું, આમાં થોડું પાણી છાંટી અને આવી રીતે સ્પ્રેડ કરી અને ઢાંકીને વધારે 2થી 3 મિનિટ મૂકી દેવાનું. પછી આવી રીતે તમે એને કૂણવશો ને તો પાછો લોટ તમારો છે એકદમ સોફ્ટ બની જશે.
હવે એમાંથી એક લોયું તોડી અને આપણે એનું પરાઠું વણવાનું છે. તો સૂકા લોટમાં આવી રીતે રગદોળી અને પૂરી જેવડું કરવાનું છે. આને પણ એના એજીસ થોડાક ફાટશે ઓલા થેપલા કરતાં, પણ આપણે પછી એને વાળશું ને એટલે એકદમ સરસ રાઉન્ડ શેપ આવી જશે. હવે આના ઉપર પણ અડધી ચમચી જેટલું તેલ સ્પ્રેડ કરી થોડો સૂકો લોટ ભેળવી અને આવી રીતે વાળી દેવાનું છે અને ફરીથી વણવાનું છે. તો આવી રીતે વાળીને કરશું ને તો થેપલા એકદમ સોફ્ટ થશે અને એની જે કિનારી છે એ એકદમ સરસ રીતે રોટલી જેવી જ બનશે, બિલકુલ ફાટશે નહીં. અને આ થેપલું છે એ તીખા થેપલા કરતાં થોડું જાડું રાખવાનું છે, જેથી કરીને સોફ્ટ રહે થોડું. આવી રીતે સેજ જાડું રાખીને વણીને તૈયાર કરી લીધું છે અને મેં તવા ઉપર નાખી અને આને પણ આપણે થોડી ડિઝાઇન પડે એટલે તરત ફેરવી અને એક સાઈડ તેલ લગાવી દેવાનું છે, પછી બીજી સાઈડ ફેરવીને ફરીથી તેલ લગાવી દેવાનું છે. આને પણ આપણે મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે. આને પણ તળવામાં એ જ ધ્યાન રાખવાનું છે કે એને વારંવાર ફેરવાના નથી ને તવેથાથી એકદમ દબાવી દબાવીને નથી શેકવાના, જેનાથી ગળ્યા પરાઠા પણ એકદમ સોફ્ટ રહેશે અને ખાવામાં પણ બહુ સરસ લાગશે. હવે આ પરાઠા 15-20 મિનિટમાં ઠંડા થઈ ગયા છે, એને આપણે લઈ અને એક એરટાઈટ ડબ્બામાં ભરવાના છે. તો મારી પાસે અહીંયા મિલ્ટનનું આ કેસરોલ છે, એમાં જાળી છે એટલે મારે એને કપડાથી કવર કરવાની જરૂર નથી, પણ જો તમારી પાસે ન હોય આવું કેસરોલ તો તમે એને નીચે ગરણું કે કપડું મૂકી શકો છો. અને આપણા ગળા પરાઠા 14 જેટલા બન્યા છે, કેમ કે આપણે એને જાડા રાખ્યા હતા, તો એને પણ આપણે થોડી વાર માટે 15-20 મિનિટ માટે ખુલ્લા કરીને મૂકી દઈએ. તમે ન્યૂઝપેપર ઉપર પણ મૂકી શકો છો. તો આને આપણે આ એક ડબ્બામાં ગરણું પાથરી અને એની અંદર મૂકવાના છે, જેથી કરીને 2-3 દિવસ સુધી તો આ એવા ને એવા જ ખવાય એવા રહેશે. અને જો તમે લાંબા સમય માટે લઈ જવાના હો તો આને તમે વેક્યુમ પેક કરાવીને સફરમાં પણ લઈ જઈ શકો છો. Thank you for watching.